જે આજે આપણે ભજનમાં ગયા હતા ને, મજા જાણવા મળ્યું આપણને
હા, ભજનમાં જઈએ છીએ, મજા આવી ગઈ નહીં? હા,
કે ભજન કરવા બહુ હેલા નહીં, એમાં જાણવું પડે પૂન હે કોઈ ધર્મનું કામ હે, એમાં થોડું ધ્યાન દેવી પડે આપણે. તે મારા મગજમાં એક આવ્યું હોય,
શું આવ્યું?
ઓલા નાના નાના ગલકુડિયા હોય, કૂતરા હોય, એમના કોઈક આપણે કૂતરાનો રોટલો નાખીએ ને તો પૂન મળશે, બાકી કઈ મળવાનું નહીં.
નથી. અને એ હારે આવવાનું હે.
હા, એ હારાવાનું. અને હું કહું એક ગાયો, ગાયને ક્યાંક પૂરો નાખે ને તો ગાયોને નીણ નાખવી આપણે તો એ પૂન મળશે આપણને. એટલે આપણે એ કરાય.
આપણે પેલા તો એમ કરવી, ઓલા ગલુડિયા નતા માર્ગમાં કૂતરી વિયાણી ખબર હે?
હમ હોય હોય.
એ બચારા ભૂસ્યા હે કે નહીં, તેમના ઓલા આજ તો ટેલ માગવી ગામમાં બે જણા.
હા હા, અને ઓલા સરપંચને બોલાવી આપણે આ તો મસુભા સરપંચ છે ને આપણે.
હા, મસરૂ ભાને. હા, ભલે આપણે થાકીને આવ્યા પણ ટેલ તો માગવા જ આવી જ છે હો.
હા, આ તો જ આવી છે.
હાડો.
જો ફરીથી જુઓ આ ગલકુડિયાને જુઓ,
એ ભૂસ્યા લાગે હો, ભૂસ્યા.
એની માને ખવડાવી
હા, ગલુડિયા ના, ગલુડિયા. હા લાભુજી, ગલુડિયા ના હો ભાઈ. કેટલા ભૂસ્યા આમ જો, કેટલા ભૂસ્યા હે?
જોયા ને.
હા, બહુ ભૂસ્યા હો. હવે આપણે એમ કરી તેલ માગતા આવી ગામમાં જઈને.
હા, આ ગલકુડિયા હાટુ ટેલ માંગતા હોય.
હા હા
હાલો. હા,
હા.
આપણે ગલુડિયા તો દૂધ નામીને આયા બરાબર.
હમ
બોલા મસુલા સરપંચ નહીં, સરપંચ ના ઘરે જવું હેડો.
હા, હેલો.
હા હા રે ને.
આવો લાભુજી,
ઓ હે મસુલાલા, મજામાં?
આવો સરપંચ આવો.
આવો ને.
હા, મજામાં મજામાં.
શું કહો, શાંતિ?
શેમાં આવ્યા તમે?
આ વચમાં આવતા હતા તે ગલુડિયા નાના નાના હતા ને, એને થોડુંક દૂધ પાઈને આયા અમે.
હે, એવું હોય એમ?
અને ગલકુડિયા ભૂસા હતા બહુ, એટલે તમારે અમારે હાર આવવું પડશે.
એવું હોય એમ? તે આપણે તો જો સરપંચ પણ કરવી છે, સમજ્યા કે નહીં?
હા હા હા,
પણ ધર્મના કામમાં તો પેલા
તો હેડો,
શું કરવા જવાનું હે બોલો?
આ ગામમાં ટેલ માગવા જવું હોય.
ગામમાં ટેલ માં આખા ગામમાં એમ
તેલ માગવાની જો તમારે આવવું હોય ધર્મના કામમાં.
ધર્મ કામમાં આપણે પેલા, સમજ્યા કે નહીં?
હા, તો હેડો અમારી હંગાત.
પેલો ધર્મનું કામ કરવું કે નહીં તો જ સરપંચપણું થાય ગામમાં,
હા,
એટલે ભરતજી સરપંચ આવે તો ખરા પ્યારે.
નકર સરપંચપણું થાય નહીં.
હેડો
ના ભાઈ, કેવું પડે આપડે, જો એમની ઈચ્છા હોય તો આવે રે.
હા તો હેડો, એ ચલો ચલો હેડો.
તો પણ એક બખડિયું લઈ લો.
હા, બખડી લઈ લો, હેડો આપણે બાજુના કરીને હેડો.
હેડો આપડે. હા, હેડો.
ચલો.
સરપંચજી, એટલે કઈક લેતા હોય તો ખરા આપડે કૂતરા હાટુ.
હા હા, તો હેડો, હું લઈ લઉં બખડિયું.
હા, બખડી લઈ લો, હેડો.
હા, બખડિયું ને કડોલ લઈ લઉં હો, લઈ લઉં હેડો.
આજે હોય લેતા ઘરમાં તો.
તેલ માગવા તો આવી જ ને.
એ હા, લઈ લો.
હા હા,
ચલો, હવે શું કહું?
બસ ચાલે હો.
બરાબર, આ રીતે લીધું એમ ને.
હા હેડો.
સારું સારું, હેડો તાન.
ચાલો, અહીં ચાલુ કરશું.
હા, અહીંને ચાલુ કરવી.
ઓય એટલે ભરતજી, મને તો બોલતા નહીં આવડતું, તમને આવડે હે?
હા હા હા, હું બોલું એમાં તો શું.
બોલો બોલો.
હા તે બોલો.
પટેલ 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 ના વાડામાં કૂતરી વિયાણી, આલજો ધરમની ટેલ.
લાવો, કોઈ ઘરમાં હોય તો રોટલી આલજો.
હા, આવે જો છોકરું કોક.
હા તે લો, સકન થઈ ગયા નહીં?
લાવો, નાખી દો આ ડોલમાં. હા, ચલો.
હેડો હવે.
હાલા થઈ ગયા.
હવે ચાકન જા હું ઓલા મોલના ઘરે.
હા, મોલા ઘરે.
ઓલા રાવણ ના ઘરે જવું હે?
વળતા જાય, આમ બધે ફરીને આવીને.
આમ ફરી પછી આવું.
હા, હેડો.
બહુ હુઈયા કર્યા હોય નહીં.
હા હા હા
હેલો.
ભરતજી,
હા,
હા
સરપંચ વાંકી બોચી પણ આમ કામમાં હારા હો.
હા, તો કામમાં તો હોય જ ને, ધર્મના કામમાં પેલા આપણે.
ધરમના કામમાં તો થોડા પહેલા હોય.
બોચી ભલે વાંકી રાખે પગે, કામમાં હારા.
હા હેડો, હમણાં તા આપડે ઓલા કારું ભરી રહ્યા ને એમના જોડે ને ટેલ માગતા જવી.
હા હા, હેડો. હા, એમના તો હેડો.
એ અટેલ પટેલ પટેલ ના વાડામાં કૂતરી વિયાણી આલજો ધરમની ટેલ.
અમે કૂતરી વિયાણી ધર્મનો ટેમ.
આ ડોલ ભરી લે ને પછી આ થેલી ભરવાની હો.
હા હા, ચલો
તારા ડોલમાં લઈ લો.
હા હેલો,
હેડો.
સરપંચ, આમાં ડગ પાંચ ડગલા આગળ રહેવું સારું.
હા હા હા, આગળ જ કી.
વાહ, હશે.
હે હા, ખોલો ખોલો, વળી બધે આપણે માગી લેવાનું, તમે બધે લઈ લેવાનું આપણે.
ઉઘડો ઉઘડો ઉઘડો. એ અટેલ પટેલ પટેલ ના વાડામાં કૂતરી વિયાણી આલજો ધરમની ટેલ.
ચલો.
હેડો આમ જાવી હો.
હા, હેડો.
લો આ ડોલમાં નાખો.
લાવો.
આ ગાભાજીને ત્યાં લેવું ને?
હા, કાભાજીને ત્યાં લઈ લે, હેડો.
બોલો.
ઘર ખોલો. એ બધા વાંકીને જતા રાખશું છે.
ના શેર લાગે. હા
હા, હેડો.
ગાભાજી ઘરમાં લાગે લે.
હા, કાભાજી લાગે ઘરે.
એટલે સરપંચ તમે બોલો ને.
અલ્યા, તમે બોલો તો સારું હે.
બોલો એકદમ બોલો.
એ અટેલ પટેલ ના વાડા મેં કૂતરી વિયાણી ધરમની ટેલ. એટલે આલજો રોટલો બોટલો હોય તો.
લા કાપાલાલ એક નહીં ઘરે.
હો,
હા, આયા જુઓ કાપાલાલ.
શું એટલે આ શું હે આ બધું સરપંચ?
એટલે આ કૂતરી વિયાણી હે વાડામાં, તે ટેલ માગવા રોટલો.
તે શું માંગો છો? તેલ તો આ રહ્યું, લો આલો તેલ.
એટલે તેલ નહીં, રોટલો આલો.
તો
લા અરે
અલા ટેલમાં હમતા નહીં, ટેલમાં કોદી આલિક નહીં ટેલ.
તેલ અમને ક્યાં ખબર જ છે કેવી હોય તેલ.
કોદી આ તો કોદી ફોન કરી નહીં લાગતું.
આ ધર્મના કામમાં નહીં લાગતા આર્ય.
રોટલી નો
નહીં, બેરા હોય તો કદાચ કાનમાં કો, કાનમાં
કાનમાં કેવું હે?
કાનમાં કો. હા કાનમાં કો.
કાનમાં સમજાવો.
એટલે આ કાનમાં કઈ હમણાં આંખ પર ધાકું ઉઘડી જાય.
તો તમે તેલ માગી તો તેલ જ આલું ને.
અરે રે
તેલ ચા માગી, તેલ માગી, રોટલા.
એટલે રોટલા. હા એમ કોને.
હા,
રોટલાનો કટકો હોય કે નહીં એને ટેલ કહેવાય.
હા બરોબર.
લેતા આવજો.
જો લેતો.
એટલે કોના ઓલે લઈ જાઓ? તમારું ઓલે
એટલે આ કૂતરી વિયાણી હે.
ઉતરી વિયાણી હે ચાકણ.
હોવે, આ વાળા મેં વિયાણી હે.
ઓહો ચાલો,
વાળું એમાં તો જેટલી લમણા કૂટ કરે.
આ માથાકૂટ વાળા આવે, શું કરવાનું કહો?
હા લાવો,
આમાં ભેગા કરો
હા હા,
આમાં નાખો તો અલા ડોલ ભરાય પછી ઠેલીમાં નાખવાની છે.
શું? હા તો લો.
લઈ લો.
હેલો.
હાલો.
શું કાકા?
હો
પેલા કાપાલાલ ને ટોકો પાડલો ને, હારવાર આવે એ.
હા, તે લઈ લો ને પાડો ટોકો.
એટલે હવે બે ના ભલા ત્રણ ને ત્રણ ના ભલા ચાર. લઈ લો ને હારો હાર.
હા, લઈ લો.
આડો.
હેલો હેલો હંગા હેડો.
મારે આવવું પડશે ગામ
હા હા હેલો.
હા, આબુ જ પડે ને.
હોવે હોવે,
તેલ માગવા.
હા
તેલ માગવા આબુ જ પડે ને તાણે.
હારું હેડો.
હા
ધરમના કામમાં શરમ ના હોય. ચંપલ બંપલ પહેરતા હો. હેલો હેલો હેલો, જો ઘણા ઘર ફરવાના પડો તાણે.
હેડો. હા હેડો.
ઓય બાકી આપણે
હેડો, મફતલાલ તાહી લેતા, મફતલાલ તાહી.
હે.
તમારું તો ભેગા કરીએ.
તમે તાહી લેતા હો, જોજો.
હા તો હું આ લેતો ને તમે આ બધે લઈ લો હો.
હા, તમે લેતા હો.
હા હેડો. વાળા મેં કૂતરી વિયાણી ધરમની ટેલ, હાલજો રોટલો.
પણ ઈ તો શરમાય.
પટેલ પટેલ ના વાળા મેં કૂતરી વિયાણી ધરમની ટેલ, નાખો રોટલો.
વિડીયો ઉતારો તો શરમાય કહો.
હા
હા હા
આપણે બે ભેગા થયા બરાબર.
હા,
આ મસુ કાકા સરપંચ ને લાયા, મફતલાલ ને લાયા, તો આપડે બધા ભેગા થયા. હવે તો એક બોલો ખરા લ્યા છે.
એટલે તમે બોલો ને લાભુજી, તમે કઈ બોલ્યા હો?
એટલે તમે તો માગો પડો ટેલ.
હે હા
બોલો અટલ પટેલ વાળું બોલું.
હો હોય.
હોય.
પટેલ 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 ના વાડામાં કૂતરી વ્યાણી ધર્મની ટેલ આપજો. એટલે કાપાલાલ તો ઘરે એક નહીં શીખર.
હા હા,
શું ભૂલી જાય તું?
અલા મફતલાલ તો ઘરમાં હે ને ગાભાલા લારિયા.
મફતલાલ
કાપાલાલ તો આજા.
તમે ચમ ભૂલકડું મગજ હે ફોડો આવું?
અમને
આ મફતલાલ નું ઘરે
તાર મફતલાલ નું છે ને.
હોય.
તમે ક્યાં તા શું નહીં, હું તો ત્યાં એમનું
લો,
આમની
કરતા બેઠો.
તમે આમને આમ નજર જ કરી નહીં.
હવે યાદ શક્તિ જવા માંડી છે.
ના લે તો મેં જોયું જ નહીં.
મફતલાલ બોલાવો.
ટોકો પાડો તો ઘરે હોય તો.
અલા મફતલાલ મોડા લાગે. આયા આયા મફતલાલ આયા.
લા શની ટેલ માગો હો?
હે આમની ઓય
હા, એમ તમારી
મારે નહીં, આ ગલગુડિયા હાટો, નાના નાના ગલગુડિયા હાટો માગે.
તાણે એમ કના વાળા વિયાણી કૂતરી?
આ સરપંચ ના
સરપંચ ના
સરપંચ ના વાળા?
હોય.
તો સરપંચ નહીં તાણે નાખી એક તો તે આ ઘરે ઘરે ફરવા તમે ટેલ લેવા.
અલા સરપંચ જો નાખતા હોત તો અમારે હારે આવતી.
હે સરપંચ,
એટલે હું સરપંચ કોણું કરું તો હું ટેલ માગવા હું હારે,
સરપંચ ખુદ માગવા આવે છે.
એમ તમે લાડવા બનાવીને નાખતા હોય તો.
ખુદ માગવા હું હારે. એટલે મેં બે ત્રણ દાડ નાશે લાડવો બનાવીને.
હા
અલા એ ભાઈ જો એમની લાડો હવે આ બધાના ફરજમાં આવે, સરપંચની એકના ફરજમાં ના આવે.
હા,
આપણે આ કરવી કે મફત તો કરવાના નહીં આપણાને.
ના એ તો ધર્મનું
એ
હે
કામ હે, બરોબર.
આનો બદલો ભગવાન આપણને ગમે તાણે આલશે.
આપશે આપશે.
હે, આપણે આમાં શું જાય કહું?
ના, સારું કામ કરો તમે.
હે, સારું કામ કે નહીં બોલો?
ના, સારું કામ.
આ ફરજ મરી જાય ને તેથી આ પૂર્ણ આડું આવશે એમને
હા
હા
હા, ગમે તાણે આડું આવે પડો આજે.
ફરજ ને.
હા, સરપંચ એટલા સારા કે તમારી હંગાત આવે.
હા
હા એમ કોને.
હાલો લ્યો,
હા હા, લાવ.
બરોબર.
હા હા
હારું, હજુ બીજા ઘર ફરી એટલે ઘણું થાય એટલે
ઘર નહીં ફરવા, ચા પાણી કરાવવા.
ચા પીવો હવે પડો.
કરવા હે
હો
હોય.
હેડો તો આપડા ઘરે હેડો.
હો, તમે તો આપણે તો કીધું નતું કે મફતલાલ તાજે ચા પાણી કરશું.
હાલો લે હાડું.
પાણી પીવો લાભુજી.
આ મફતલાલ નું પાણી સારું છે. અલા એ આ તો ઠંડુ બહુ હે, ફ્રીજ માં લાય લાગે હે.
એટલે શિયાળો હે કે નહીં, એટલે ગોરાના પાણી આવવા જોઈએ ટાટા.
એવું એમ ને? બરાબર. નકા કોઈ પાણી પાય એમ નહીં પહા, બધું મફત નું જ ઓલું કરે, ખબર ને તમને? યારી મફતલાલ હે.
ના ના ભડા, દિલ ના તો દાતાથી તો લાગે.
હું શું કહું, મફતલાલ હારે લઈ લીજો.
હા, તેલ માગવા કે આવી જો ઈચ્છા હોય તો એમની આવે, બરોબર?
ઓ હોય
ના ના આબુ પડે.
આવે તો જ ને, તમને આવે ફોન કરો તો હવ આવશે.
હમ
હા, તો આપડે કેવી હેડો.
લો કાપા.
લાવો લાવો.
લાવ થોડું ભરણ મફતલાલ, તમે પી રહ્યા?
એવું હે?
હું તો પી પણ મફતલાલ કો ચા બા બનાવી.
હા, ચા તો બને યાર, લે.
અરે હવે મફતલાલ નું કામકાજ સારું.
મારું હો.
તમે સેવાનું કામ કરો તો મારે તમને ચા તો પીવું પડે ને.
હા, સારું સારું.
હું તો કહેતો મફતલાલ ઘોડો સેવામાં તો જોરદાર માણસ.
એ ભાઈ ભાઈ મફતલાલ ભાઈ, ઓહો હો હો એ.
બધું આવી ગયું ના મિલો પાછી.
એટલે ભરતજી, મફતલાલ તો રકાબી ભરી દીધી.
હા હા, જીવન બસ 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 બસ.
હા હા હા,
મસ્ત ચા બનાવી હો ભાઈ.
પીવો તા.
એક નંબર ચા હો.
હા,
બસ લો.
હા, તો મફત નવી ચા આવી.
આ તો હરીફાની ચા લાવતા લાગે હે.
બસ બસ બસ.
લે લો, ઓલા ટીના જીન તાઈ લેતા મફતલાલ. હેલો.
અરે હોય.
પટેલ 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 ના વાડામાં કૂતરી વિયાણી ધરમની ટેલ.
પટેલ પટેલ ના વાળા મેં કુતરી વિયાણી ધરમની ટેલ.
હેડો હેડો હેડો.
હેલો.
ટીનાજી ના તા ને? હેડો મફતલાલ હેડો.
હા હેડો મફતલાલ હેડો. હા
હા, બધે ઘરે ઘરે ફરી વળો એટલે.
મફતલાલ છેલ્લે રહ્યું ટીનાજી ઘર.
હા, રહ્યું.
હાજી એમ ને?
બોલો તો.
ના ના, મફતલાલ બોલે હે.
બોલો બોલો.
લા બોલો તો ખરા મફતલાલ.
લે ટીનાજી, ટીનાજી લાગતા નહીં શું?
તો બોલો ખરા કે લેવા આયા તો.
લા ટેલ પટેલ ના વાળા મેં કૂતરી વિયાણી ધરમની ટેલ. અલે હાલજો રોટલો. લા નહીં છું
અલા જગાડાનો ઘોડો
નહીં શું અંદર?
અલા હુઈ ગયા લાગે હે.
પૂછે અલા
યાર તો તમે જગાડો તો જાવજે.
એટલે મસુલાલ સરપંચ જાવ જો.
લા હું જઉં એમ?
સરપંચ તમારે જવાય, અમારે ના જવાય. ઓ તમે જો.
હો, જાઓ જાઓ.
હા તો હું જઉં હેડો. લટ નજે અ ટીનાજી,
રચ્યો હે.
આ કૂતરાની ટેલ માગવા આયા હે.
તો પણ અત્યારે આ ટાઈમ તો તમે જુઓ, અત્યારે વેરાય.
અલ્યા પણ હું સરપંચ પણ હોય તો મારા ટેલ માગવા આવવું પડ્યું ને તમે હજુ હુતા હો.
હા, સરપંચ પણ તો બરોબર હે, પણ ખબર તો પડી જોઈએ ને ચીએ વેરાય જાવ ચીએ નહીં. કેટલા વાગ્યા? 2:30 વાગવા આયા.
એટલે 2:30 વાગ્યા પણ કૂતરી રાડું પાડતી હતી કે નહીં?
હવે હોય તેલ હોય.
એટલે મેં કીધું અમે ટેલ માગવા જવું પડશે કહું.
હા, બરોબર હે.
તે તમે આયા હે.
ના ના, એ વાત તો હારામાં હારું કહેવાય, કારણ કે અત્યારે આવું ધર્મનું કામ તો કોક જ કરવા વાળા પડે.
હા હા, એ વાત સાચી છે.
અને તમે ભૂડો સરપંચ થઈને જો આવતા હોય ને તો આથી દોડું એ કે ના કહેવાય.
હા હા, સાચી વાત છે.
આવો ભરતજી બધા હે.
ભરતજી હા હા જો
લે આવો ને, આવો આવો.
શું તમે તો ભડો
અલે આવો ને, બેહો સરપંચ સાહેબ, બેહો બેહો બેહો.
એટલે કાભાલાલ હે,
તમે
અલે આવો ને ગાભલા, આવો આવો.
લાભુલાલ હે, જો
વારે તો ચારના ઘરમાં ગયા શું બાપ ફરી રહીને થાય છે.
અલે આ ભૂડો કઈ સાચા પાચા.
હજુ તો અમારે આખું ગામ
હા પણ બેહો, ચા પાણી કરી, બેહો બેહો.
ચા પાણી નહીં પીવા
તમે તેલ આલો
અરે તૈયાર જ છે, તમારે ખાલી પીવાના જ છે.
એવું હોય એમ?
હોય. હમ.
ચા બનાવી.
બનાવી ને ચા ને.
હા, પીવો ભૂડો ચા. ઘણા દાડે આયા તો મારે ચા પાણી કરવું પડે કે નહીં?
હા એ વાત સાચી છે ટીના જો.
તાણે
આ ટેકો થઈ ગયો ઘોડો મારે.
હા
હવે હે ને બધે ફરી જ વળજો.
હા, રાતના અમે
હા હા,
અને આખા
ઘરમાં હતા, હું લાભુજી બે.
જી, ટીનાજી નું તો પરગડામાં તો નામ વખણા છે.
હા,
એવું હોય એમ?
પાછું ના જાય ભડો અહીં.
તો પછી તાણ.
હા, જો
હા, ગમે સમાજ આવે ને તો સમાજ ભેગા જ હોય.
રોટલા ટાઈમે તો રોટલા ખવડાવી દે, ચાનો ટાઈમ તો ચા પીવડાવી દે હો.
વડો ખાનારા ખાઈ જાય, ઘરના લઈ જાય, સમજ્યા કે નહીં?
હા હા, અમે આખી રાતના ભજનમાં હી.
એમ પણ ખરેખર પણ તમે ગમીના મગજમાં વિચાર આવ્યો ને, આ તો હારા મારું કહેવાય લો.
આ તો ભડો લાભુજીએ કીધું કે આ ગલુડિયા બચારા ભૂખ્યા હડન કે આજ તો તેલ માગવા દે, નથી હડન તાન ધર્મના કામમાં કોક નહીં રહેવું.
હા, ના ના, હારું હારું, હા એ સાચું, બરોબર છે.
એ વળી આ બધા હંગાત થયા.
એટલે કે ધર્મ કરો ને તો ભગવાન તમને રજૂ રાખે,
રજુ રે રજુ રે, સાચી વાત છે.
નકર ખાટલામાં પડ્યા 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 કરવાનું થાય.
હા,
ભરતજી પીર્યા
કોનો હે ઘરે ઘડી ધોરણ પણ
બાપુજી, એના કરતા 50 50 10 10 ઉઘરાઈને લાડવા કર્યા હોત તો સારું હતું.
ઈ હારું.
લે હેડ રોટલા લઈ લે, હેડ
હા, ઈ વાત હાચી.
ઘરે ઘરે હાલો.
પકડ.
આ એના પર સરપંચ સરપંચ હે ચલો મોકલી
એમ.
તે આપણે 100 રૂપિયા.
જો જો અમાર ચોડે સેવા કરે ભાઈ.
હા, લાવો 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 લાવો.
એ આમાં નાખી દે થેલીમાં, આ થેલીમાં નાખી દે.
આ એ ધર્મની હા
હા બસ.
હારા મારું કેવા આટલા નાના છોકરા તારી
હે, સરપંચ કે છે ને કે ઉત્તરાયણ લાડવા કરવા હે,
હા
ના ના, બનાવશું બનાવશું તમ તાર, આપણે બધા ભેગા થઈને બનાવશું.
હા, આપણે લાડવા બનાવશું. હા,
હા
બરાબર હે.
બરોબર?
લાડવા બનાવશું આપણે.
અને ગાયાને થોડું ઘણું લીલું નાખ્યું સરપંચ હો.
હા, તે નાખશું.
હોય
હા,
મસરૂજી તો ઉપર ટેમ માગવા ગયા હે ને,
તે તો ભલે ગયા હોય.
તો હેડો આપણે જાય એટલે મોડું ના થાય.
હોય.
એ બરોબર, અમારે જરૂર પડે ને તો કહેજો તમ તાર ભાઈ.
એટલે હું
હા ના મફતલાલ, તમે બેહો તમને બરાબર, કારણ કે અમારે શું આખું કામ ફરવાનું હોય
હા વાહ.
ના ના,
અને તમે સપોર્ટ અમને આટલો આલ્યો એટલું સારું કહેવાય તમારું.
આ તો ધર્મ નું કામ હે બધું.
હા હા
એ મુએ જવું હો, મારે પાણી ચાલુ હે
સારું તાર હેડો. હા જાઓ તમે તારો.
હા, ખેતરે જવું હે?
હોવે.
એ હેડો હેડો, બધે માગી ના તરે હેડો.
હાલો હાલો હાલો.
હા જાઓ તાર ફરી વરો.
હો,
આખા ગામમાં ફરીને આયા, તમારે ત્યાં નહીં લેવાના રોટલા?
હા
અરે આ વાત સાચી તમારી.
હા, તમારે ત્યાં લઈ લઈ હેડો.
તેલ માગો, તેલ માગો, તેલ માગો.
ઓ પટેલ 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 ના વાડામાં કૂતરી વ્યાણી ધર્મની ટેલ આપજો.
હા,
એટલે ભરજી, આ છોકરું આવે ટેલ લઈ લો.
હા નાખો બેટી, નાખો અંદર નાખો. હા હો રણ થાય હો.
હા,
આવું શીખવાડજો એટલે ધર્મમાં મોર રે હો.
એ આપણા છોકરાનો છોકરો હે.
એવું એમ?
હોય.
સારું સારું, લો હેડો હવે.
હા,
એ ભરતજી ના તારે જાવ નહીં રોટલા માગવા?
હેલો હેલો, તો ઓહો હો, એમાં શું
ઓલા ભરજી તારે ખબર જાય, વાત સાચી હે.
હા, અહીંયા સાચી છે. હા, હેડો. એ લાભુજી, ભરતજી ઘર કેટલે રહ્યું?
આ રહ્યું ને પટેલ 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 ના વાડામાં કૂતરી વ્યાણી આલજો ધર્મની ટેલ.
હા, રહ્યું એમ ને?
એટલે ભરજી છોકરા હેક નહીં તમારે?
લાવો. હા રે અમારે જો
હા,
આ
હે?
તારે શું હે?
હા, સારું કહેવાય લ્યો.
સારું કેવાય હો.
હા, જોજો લાભુજી.
આ સરપંચ ના છોકરાનો છોકરો આવ્યો હારે, જુઓ.
હા,
હાલો, મારે આને લઈ લેવું.
ના ના, લઈ લો, હેડો હેડો હેડો.
હાલો હવે પેલા શેખોડિયાના ત્યાં રોટલા લેવાના હે.
હા, સારું કેવાય.
હોવે
પેલા શાખોડીઓ રે
હા,
હોવે.
લેવાના જ હોય ને.
હા, હેલો,
ના, શાખોડીઓ ઘરે હશે ને?
હોવે હોવે, હશે ઘરે.
હા, અરે ભરજી, તો શાખોડી ઘરે હશે ને?
હા, આર્યું ઘર, હો આર્યું આર્યું.
આવી ઘર ને.
હા,
શાખોડી ના હોય બાપો તો હશે જ.
હા હા, તો બાળો હાલો.
પટેલ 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 ના વિયાણી ધરાવની છે.
પટેલ પટેલ ના વાડામાં કૂતરી વિયાણી.
લાયા તો ખરા હો. જો એમના બાપા હારી.
લાયક કરા હો.
આ શાખોડી બાપા
હોવે એમ ને.
હા, શેખોડિયાના બાપા હારી.
ભગવાન એમને હોવર ના કરે.
હા
એમના બાપા રહ્યા કે નહીં?
હા અરે એમ હેડો.
એમના ભાઈ હારી, એમના ભાઈ હારી.
હમ.
હવે આપણે આખું ગામ ફરી વળ્યા, બરાબર?
હા
હવે આ કૂતરાને તેલ નાખવા જવું પડશે ને?
હા તે હાલો.
હા, તે હેડો હવે.
હા, હાલો.
હેડો પટેલ, હો. હા હા, હારી.
હારું, તમારો છોકરો એમ ને?
અરે ને. હા,
પછી આમ મહેમાન આવે પેલા હાલે.
ના ના, પેલા ઘરના પીવા તો વાંધો નહીં.
બસ બસ.
લાવો.
છોકરું સારું હો ભાઈ.
હવે મેકતા આવડે ચા હો.
હા,
બસ બસ લો.
શું ભણે બેટા?
પેલું.
પેલું જજો.
ભણે એમ ને? આમ શું આમ નિશા હારી ને આપણા ગામની?
આ
હે,
બસ ચાલે.
બે કે ઓલા હોળમ ના
છોકરું સારું હો ભાઈ, ઉપર ઉપર સારું. હા,
ના બેટા, અમે ચા પીવી.
ઘેરી આંસુ ને સારું હોય. હે ચાય બાકી તો છોકરા બનાય.
અસલ બની નહીં
મને છોકરાને આવડે પડો જોઈએ તો ગેસ ના પોકાય.
એવું હોય એમ.
હા, તમે મને કહી દો કે ભરતજી ચા પીવડાવી.
છોકરો નાનું સારું બનાવે ચા.
હા, એ વાત સાચી છે.
તમે ગમે તાણે મારી વાત કાઢો,
હા, કાઢવું જ ને અમે તો.
પીવડાવી પડે, વગર કીધે પીવડાવી પડે ભૈયા તમને.
મેં ચા હારી હો ભાઈ.
હા,
પાપડી કાંઠે માઠે લાયા નહીં ને?
ના
હોવે કહેજો કે હા, ને કામ મેકી દેવી રખી બી ખાવા બે જાય પેલા.
પીવું મંગાવવાનું.
એટલે લ્યો, હા તો તમારે પૈસા મગાવવાના હોય.
મારી ભાખરી જ કે મેલી ઓલી ભાઈ છોકરા ભાખરી પડી મારી લાગી.
હવે ચા પીને આપણે રોટલા બરોબર કૂતરાને.
ઓય,
હા
હા, ગલુડિયાના.
નાખવા જવું પડશે ને?
હોવે.
એ હાલો ભાખરી.
હા, જો છોકરો હોશિયાર હે.
ભરતજી, મારે પંચાયતમાં કામ હે.
હા બોલો ને.
તલાટી સાહેબ આયા કે નહીં, એટલે મારે પંચાયતમાં જવું પડશે.
હા હા
એટલે તમે ગળગુડિયાને રોટલા નાખ્યો લાભુજીને બે હો.
હા, આખા ગામમાં ફરીને આવ્યા. હવે તમે
હા હા, એટલે મારે શું કામ હે, તલાટી આયા કે નહીં?
હા તો વાંધો નહીં, તમ તમે જાઓ, હું લાભુજી બે જઈને અને ગલુડિયા રોટલા નાખે.
હા હા, નાખ્યો. હા, નાખ્યો.
બરોબર લાભુજી?
આ શું ભરતજી ખબર તમને?
હા,
આ ઓલા નહીં બધું ને આપણી ચૂંટણીનું ને એવું બધું
હા, એટલે મારે જવું પડે.
હોવે
હોય ને એટલે સરપંચ હાજર રહેવું પડે.
હા.
હા.
હા, તો વાંધો નહીં, જાઓ સરપંચ.
સરપંચ, હું શું કહું, તમે કામ પતે પછી મને ફોન બોન કરજો પા.
હા. હા. હા, ફોન કરીશ ને.
હોય.
હા, કરીશ ફોન.
આપણે શું હોય કે ગામમાં જાવ તો આપણે કોઈને આવી સલાહ આપવાય ને, જઈને આવો ને પંચાયતમાં કે આધાર કાર્ડ નું કેવું છે, બધું કરવાનું શીખવાડજો અમને.
હા. હા હા. હા, એ તો બધું શીખવાડી દઈશ તમને.
હું આમાં ગરીબ માણસને કઈ ખબર ના પડતી હોય.
હો. હા, એ વાત સાચી હો.
હા, હેડો આપણે રોટલા નાખતા હોય ને
એ હા, જાઓ.
એ જાઓ સરપંચ હો.
સરપંચ જાય. હો,
એ હા હા.
એ હા. સરપંચનું ઘર સારું હો.
આ નાખતા જાય એટલે ગલુડિયા, હવે આ ગલુડિયા હોય ને ગામમાં એ ખાય અને આપણે પેલા સરપંચના વાડે વિયાણી છે કે નહીં, હા, અહીંયા લઈ જાય.
ના ના, ઓ નાખો નાખો. હા, પછી એ લઈ જજો.
શું રોટલા ઘણા આખા ગામમાં ફર્યા, ઘણા આયા છે, આવી ચાટે ચાટે નાખતા જાય.
હા, હા, ચાટે ચાટે નાખો એટલે વાંધો ના આવે.
ચાલે. હા, હેલો આમ.
હેડો ફરીથી નાખો, તમે બેસો નહીં.
હા, નાખું નાખું, જો ને. હા, જો જો સેવા ખાય છે લાભુજી.
હા, જુઓ જો.
હે, જો જો.
હાલો, મોલી ચાટે હોય તો નાખો, હેડો.
હા, હવે મોર ચાટ રહી કે નહીં, અહીંયા બીજા નાખતા હો.